વટ સાવિત્રીની વ્રતકથા બોલો યમ રાજાની જય સાવિત્રી સત્યવાનની જય ઓમ યમ દેવતાએ નમો નમઃ ઓમ ધર્મ દેવતાએ નમો નમઃ જય સત્યવાન સાવિત્રીની જય આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા હતો તેને મમતા નામે એક રાણી હતી રાજા ઘણો પવિત્ર અને દયાળુ હતો તેના રાજ્યમાં પ્રજા સર્વ વાતે સુખી હતી રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે એટલે તેને તેને કોઈ વાતે ન હતું માત્ર હતી કે લાગ્યા દેવીમાં ગાયત્રી રાજા રાણી ની ભક્તિ થી પ્રસન્ન થયા અને બોલ્યા હે રાજન હું તમારી ભક્તિથી અતિ પ્રસન્ન થઈ છું જે માંગુ હોય તે વરદાન માંગુ રાજા બોલ્યા દેવીમાં ગાયત્રી મારે સર્વ પ્રકારે સુખ છે પણ સંતાન ની ખોટ છે મારે એક સંતાન જોઈએ છે વાંજે મેળો ભાંગો માં એવી મારી ઈચ્છા છે માં ગાયત્રી એ કહ્યું તમારે ત્યાં એક ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રીથી થી તમારા કુળ ઉદ્ધાર થશે આમ કહી સાવિત્રી માં અંતર થઈ ગયા થોડા દિવસો માં રાણી ને ચડતા દિવસ થયા નવ મહિના પછી એક રૂપ રૂપ કન્યા નો જન્મ થયો ગાયત માતા ગાયત્રી નું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી રાખ્યું સાવિત્રી બીજ ના ચંદ્રમાની જેમ દિવસે ને દિવસે વધવા લાગી સાિત્રીને સમજણ ન થતા જોઈને અનાજા અશ્વપતિને ચિંતા થવા લાગી સાવિત્રીનું રૂપ જોઈને તો દેવો પણ શરમાવા લાગ્યા તો મનુષ્યની સી વાત થાય કોઈ પણ રાજા સાવિત્રીનું માંગુ કરવાનું સાહસ કરતો નહીં અને રાજાની ચિંતા વધતી જાય છે એકવાર રાજાએ સાવિત્રીને કહ્યું વેતા તું હવે લગ્ન લાયક થઈ ગઈ છો હજી સુધી કોઈ રાજાએ તારું માંગુ કર્યું નથી તો તું તારી મેળે કોઈ સદ્ગુણી બળવાન વરની શોધ કર રાજાએ જોઈતી બધી પૂર્તી વસ્તુ સામગ્રી એ આપી સાવિત્રીને અને સ્વયંવર માટે વિદાય કરી રાજા અશ્વપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરી રહ્યા હતા એટલામાં ત્યાં નારદ મુનિ આવી પહોંચ્યા નારદ મુનિને પોતાની ત્યાં આવેલા જોઈને રાજાએ આદર સત્કાર સત્કારપૂર્વક આસન

તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા પહેરાવી છે તેમને મેં સ્વામી રૂપે સ્વીકાર્યા છે નારદજીએ વાત સાંભળીને નારદજીને તો નવાઈ લાગી તેમણે રાજા અશ્વપતિને કહ્યું કે સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે સત્યવાન પણ સત્ય પાળનારો છે તે રૂપમાં ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે પણ એક વાત એવી છે કે જેની આગળ બધા જ ગુણો હોવા છતાં નકામા છે રાજા અશ્વપતિને ઘણી ચિંતા થઈ તેમને પૂછ્યું કહો મુનિરાજ એવી રીતે શું વાત છે નારદજીએ કહ્યું કે સત્યવાનના આયુષ્યમાં માત્ર એક જ વર્ષ ખૂટે છે આ સાંભળી રાજાને ઘણો આઘાત થયો આ સાંભળી સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવા માટે ઘણી સમજાવી નારદજીએ પણ બીજો વર શોધવાની શિખામણ આપી પણ સાવિત્રી એકની બે ન થઈ એને કહ્યું કે સતી સ્ત્રીનું વચન એક જ હોય છે મેં જેને હૃદયથી પતિ માન્યો છે એ જ ખરો હવે બીજો મારે ભાઈ સમાન છે જે ભાગ્યમાં હશે તે થશે જેવા વિધીના લેખ સાવિત્રીને અડગ શ્રદ્ધા આગળ રાજાનું પણ કંઈ ચાલ્યું નહીં નારાજજીએ પણ સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંમતિ આપી અને ત્યાંથી ચાલતા થયા અશ્વપતિ સાવિત્રીને લઈને ધ્યુમસેનના આશ્રમમાં ગયા ધ્યુમસેન એક ઝાડ નીચે બેઠેલા જોયા ત્યાં જઈ તેમણે પગે લાગ્યા અને આખે આંધળા હોવાથી ધ્રુમ્મસેને પૂછ્યું કે તમે કોણ છો અશ્વપતિ બોલ્યા હે રાજન મારું નામ અશ્વપતિ છે મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા આવ્યો છો લગ્નની વાત સાંભળતા ધ્રુમ્મસેન બોલી ઉઠ્યા રાજા તમે શું કહો છો તમારી પુત્રીના લગ્ન સત્યવાન સાથે અશ્વપતિ બોલ્યા કે એમાં નવાઈ જે ઓછું છે મારી પુત્રીએ પોતાની ઈચ્છાથી જ સત્યવાનને પસંદ કર્યો છે ડ્યુમસેને ગંભીરતાથી કહ્યું રાજા તમે જાણો છો કે મારું રાજ્ય રુક્મી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી હું વનમાં ઝૂંપડી બાંધીને રહું છું પડ્યો રહું છું વનફળ ખાઈને દાડા કાઢું છું મારો પુત્ર પણ વનફળો ઉપર જીવે છે મને આ સંબંધ યોગ્ય લાગતો નથી હું તમારી ફૂલ જેવી કોમળ પુત્રીને દુઃખ દેવા માંગતો નથી અનેક રીતે સમજાવ્યા ધ્રુમસેને અશ્વપતિને અને સાવિત્રીને પણ સાવિત્રી એક લગી રહી ન લગી છેવટે ધ્રુમસેને અશ્વપતિની વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા સાવિત્રીના હૃદયમાં ઊંડી ઊંડી ચિંતા હતી નારદજીએ તેનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું તે દિવસથી સાવિત્રી વેદ માતા સાવિત્રીનું રદ કરવા લાગી પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી મનમાં અને મનમાં દિવસો ગણવા લાગી હવે સત્યવાનના મૃત્યુમાં માત્ર ને માત્ર ત્રણ દિવસ ફૂટતા હતા સાવિત્રીનું મન તો આકુળ વ્યાકુળ થવા લાગ્યું તેણે એક તેણે એક મન અને એક જીતથી સાવિત્રી વ્રત કરવા લાગી તે ગદગદ હૃદયે રાત દિવસ માતા સાવિત્રીનું ધ્યાન ધરતી હતી બે દિવસ વીતી ગયા આજે તો સત્યવાનનું મૃત્યુ હતું રોજના નિયમ પ્રમાણે સત્યવાન કુહાડી લઈને વનમાં લાકડા કાપવા નીકળ્યું સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ તેના સ્વામી સાથે રહેશે એને કહ્યું નાથ આજે હું એક આજે એક વર્ષ છ થઈ ગયું છે છતાંય તમે કોઈ દિવસ મને વન બતાવવા લઈ ગયા નથી આજે મારે વન જોવાની ઈચ્છા છે સત્યવાને કહ્યું મારી ના નથી માતા પિતાની આજ્ઞા મળે તો ચાલો સાવિત્રીએ સાસુ સસરાની આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળી વનમાં જાત જાતના ઝાડવા અને પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી સત્યવાન કુહાડાથી ઝાડ કાપવા માટે ગયો સત્યવાને જેવો કુહાડિયો માર્યો તેવો જ તેના માથામાં ભારે શણગો આવ્યો આંખે અંધારાવા લાગ્યા અને થોડી વારમાં તો તે ભોંય પર ઢળી પડ્યો સાવિત્રી પોતાના ખોળામાં પતિનું માથું લઈને રડવા લાગી દબાવા લાગી એટલામાં ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ વાળો એક પુરુષ આવીને ઊભો રહ્યો આવા ભયંકર આકૃતિ જોઈને પણ સાવિત્રી જરા પણ ડરી નહીં સાવિત્રીએ પૂછ્યું તમે કોણ છો તમે કેમ અહીં ઊભા છો આવનાર બોલે છે કે હે પુત્રી હું યમ છું તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને લઈ જવા આવ્યો છું સાવિત્રીએ યમરાજાને ઓળખ્યા અને કહેવા લાગી કે હે યમરાજા મેં તો એવું સાંભળ્યું છે કે તમારા દૂતો મનુષ્યને લેવા આવે છે તો તમે પોતે કેમ આવ્યા છો યમરાજા બોલ્યા સત્યવાન સદા સત્ય બોલનારો અને સદાચારી છે એટલે એને લઈ જવાનું મારા દૂતોનું કામ નથી આવા પવિત્ર પુરુષને લેવા હું પોતે જ આવું છું એમ કહીને યમરાજાએ પાશ નાખ્યું અને સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બળપૂર્વક ખેંચી કાઢ્યા સત્યવાનનો દેહ નિષ્ક્રિય થઈને પડ્યો છે યમરાજા સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશામાં ચાલતા થયા વતીના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું તેને મૂર્છા આવી ગઈ ઘડીકવાર તો તેને યમરાજા ઉપર ક્રોધ આવ્યો પણ એમાં યમરાજા શું કરે સાવિત્રી પોતાના પતિને ઝાડ નીચે મૂકીને દુઃખી હૃદયથી વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ ચાલવા લાગી

મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે કે જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જવું હું સાથે જ રહીશ તમે કહો છો કે મનુષ્યની સીમા અહીં પૂરી થાય છે પણ મારા પતિવ્રત ધર્મના બળે ગુરુ ભક્ત બળે મારા વ્રતના બળે અને તમારા કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી હે દેવ સાત પગલા સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે હું તમારી સાથે સાત પગલા ચાલી છું એટલે તમને મિત્ર ભાવે પૂછું છું મિત્ર ભાવે હું તમને પૂછી રહી છું કે જ્ઞાની પુરુષો મન ધર્મ અને વચન પાળવાની શીખામણ આપે છે અને કહે છે કે જગતમાં ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે પછી તમે મારો પતિવ્રત ધર્મ પાળવાની થી મને શા માટે અટકાવો છો યમરાજા બોલ્યા કે હે સાવિત્રી તારા મધુર વચનો અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે વરદાન માંગવું હોય તે માંગ સાવિત્રી બોલી કે મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેને સૂર્ય જેવા પ્રકાપથી નેત્ર મળે તેવું વરદાન આપો યમરાજા કહે છે સાવિત્રી બહુ ચાલવાથી થાક લાગશે તો પાછી વળી જા તારા કહ્યા પ્રમાણે તારા સસરાને નેત્રો મળશે સાવિત્રી બોલી એ પતિની સાથે સાથે ચાલવાથી થાક શાનો જ્યાં પતિઓ પોતાનો પતિ જાય ત્યાં જાય યમરાજા કહે છે કે તે મને નમ્રતા પૂર્વક થી મારો ધર્મ સમજાવ્યો છે તારી ચતુરાય અને નમ્રતાથી હું મુક્ત થયો છું કે તું તારા પતિના જીવન વિના તારે જે માંગવું હોય વરદાન તે તું માંગી લે

સર્વ પ્રાણીઓ પર દયા રાખવી અને શરણે આવેલાની રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે એવો ઉદ્દેશ તમે આપો છો તો હું પણ તમારા શરણે છું તમે મારી રક્ષા કરો યમરાજા બોલ્યા તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ બુજાતી નથી છુપાતી નથી ખરેખર એમ થાય છે કે તારી પાસેથી ધર્મ વચનો સાંભળ્યા જ કરું હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું તારા પતિના જીવન વિના જે જોઈએ એ ત્રીજું वरदान માંગ સાવિત્રી બોલી કે હે યમ રાજા મારા માતા પિતાને પુત્ર નથી તો તેમને સો પુત્ર થાય એવું તો એમનો વંશ ચાલુ રહે આગળ વધે તેવું તમે વરદાન આપો યમરાજા કહે છે કે જા તારા માતા પિતાને સો પ્રતાપી પુત્ર થશે હવે તું પાછી વળી જા કારણ કે તું ઘણી દૂર આવી ગઈ છે સાવિત્રી બોલી હે યમરાજા મારા પતિ અને તમારા જેવા સત્પુરુષો સાથે હોવાથી મને કોઈ ડર લાગતો નથી કંઈ દૂર લાગતું નથી સત પુરુષોના હૃદય સદાય સદાય પવિત્ર હોવાથી બધા જ માણસો સંતનો વિશ્વાસ કરે છે હું પણ તમારા વિશ્વાસ એ ચાલી રહી છું યમરાજા બોલ્યા હે સતી તારા વચનોથી હું બહુ પ્રસન્ન છું માટે તારા પતિના જીવન વિના તારે જે જોઈએ તે વરદાન માંગ તે ઘણી દૂર આવી ગઈ છો માટે તું પાછી વળી જા સાવિત્રી બોલી કે મને જ બળવાન પુત્ર થાય તેવું વરદાન આપો એમ રાજા બોલ્યા જા અને સો બળવાન પુત્ર થશે હવે તું એક ડગલું આગળ ભર્યા વિના પાછી વળી જા સાવિત્રી બોલી હે એમ રાજા સંસારમાં સ્ત્રી પુરુષોનું સત પુરુષોનું વચન એક જ હોય છે સતી સ્ત્રીને પતિ એક જ હોય છે સત સતી સ્ત્રીઓને પતિ એક જ હોય છે સતી સ્ત્રીઓને પતિ વિના સ્વર્ગ પણ નકામું છે પતિ વિના લક્ષ્મી નકામી છે અને પતિ વિના જીવન પણ નકામું છે યમરાજા બોલ્યા કે હવે તું પાછી જા તારી વાણી સાંભળતા હું થાકું તેમ નથી પણ તારા આવવાની સીમા ઘણી દૂર રહી ગઈ છે માટે જે જોઈએ તે છેલ્લે અતિ ઉત્તમ વરદાન માંગી લે અને પાછી જા સાવિત્રી બોલી તમારું વચન સત્ય થાય તે જ માંગુ છું મને સૌ બળવાન પુત્ર થાય એવું મને વચન આપ્યું પણ જો તમે ને લઈ જશો તો માર તો મારે સો પુત્ર ક્યાંથી થશે મારે મારા સ્વામીને જીવનદાન આપો નહીં તો તમારું વચન મીઠા થશે યમરાજા બોલ્યા હે સતી તારા પતિને જીવનદાન આપું છું જા તારા સ્વામીને લઈ જા તારા સ્વામીનું આયુષ્ય ચારસો વર્ષનું થશે યમરાજાના આશીર્વાદ લઈને સાવિત્રી સત્યવાનને લઈને પાછી વળી જે વડના પવિત્ર વૃક્ષ નીચે પોતાના સ્વામીનો દેહ તાગ્યો હતો દેહ દેહ ગયો હતો દેહ હતો ત્યાં તે આવી સત્યવાનનું માથું તેણે ખોળામાં લીધું ને થોડી વારમાં સત્યવાન જાગી ઉઠ્યો આળસ મરડીને બેઠો થયો તે જોઈને સાવિત્રીનું હૃદય આનંદથી ઝૂમી ઉઠ્યું સત્યવાને કહ્યું કે હે પ્રિય આજે તો મેં એક સપનું જોયું તેમાં મેં તારો અને યમરાજાનો સંવાદ જોયો એટલે સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું સ્વામી તમારું સ્વપ્ન એ સાચું હતું અહીં સત્યવાનના પિતાએ દોડામ દોડ કરી મૂકી કારણ કે બહુ મુવાર થઈ ગઈ તો ઘરે પહોંચ્યા નહીં અને એને દોડમ દોડ કરી મૂકી અને વિચાર કરવા લાગ્યા કે હજી સત્યવાન ને સાવિત્રી ઘરે કેમ ના આવ્યા એને ચારેય દિશાઓ ખંખોળી નાખી પણ આ શું અચાનક તેમના આંધળા નેત્ર ઉગળી ગયા અને દેખવા લાગ્યા અને તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો આખો આંખો મળી ગઈ જોવા લાગ્યા એટલે તેમને પુત્ર અને પુત્ર વધુને જોવાની આતુરતા વધી થોડી વારમાં સત્યવાન અને સાવિત્રી આવી ગયા અને માતા પિતાને પગે લાગ્યા ધ્યુમસેન હવે શાંતિ થઈ સત્યવાને બધી વાત કહી પિતાને આંખો મળવાનું કારણ પણ સાવિત્રી વ્રતનો પ્રભાવ છે એમ કહ્યું એમ તેમને સમજાવ્યું સંભળાવ્યું ધ્યુમસેને તો સાવિત્રીના માથા ઉપર હાથ ફેરવા લાગ્યા એટલામાં એક દૂત આવ્યો અને સમાચાર લાવ્યો કે દુષ્ટ રૂકમીએ પડાવી લીધું હતું જે રાજ્ય તો તેના પર બીજા રાજાએ ચડાઈ કરીને પાછું મેળવી છે તેઓ આપણે તમારું રાજ્ય સંભાળવા માટે બોલાવે છે યમસેન તેના સત્યવらに સાવિત્રી ને સાથે લઈને તેની રાજ્યમાં ગયા અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા ગાયત્રી માની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીને સો પુત્ર સાવિત્રીના પિતાને માતાને સો બળવાન પુત્ર થયા અને સાવિત્રીને પણ સાવિત્રી પણ સો પુત્રની માતા થઈ એવો આ વત્સવત્રી વ્રતનો પ્રભાવ છે બોલો સત્યવાન સાવિત્રીની જય બોલો ધર્મ રાજા યમ રાજાની જય મિત્રો વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ